Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી તેમજ સાથે સાથે મગફળી, સોયાબીન, પરચુરણ જેવી અન્ય વસ્તુની પણ ખરીદી કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લઈશું.
ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, બાવન, બાવન, એલવી બાર બાવન.
બારસો ને બાવન રૂપિયા બીટી બત્રીસ સુપર માલ.
પચાસ, પચાસ, અગિયાર પચાસ,
બસ બસ
ભાઈ બારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, પાંચ લાલભાઈ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, બે, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, ચોવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, બાર, બત્રીસ, બાર ને બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, અડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ, એલવી.
રાધે કે માલ
બારસો ને ઓગણચાલીસ રૂપિયા સુપર માલ બીટી બત્રીસ.
ઓલે કેટલા થયા કેટલા?
એકાણું બાવન, ત્રેપન, બાર, પચાસ, સાઠ, બાર, બે, ત્રણ, સાઠ, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, એંસી, એકાસી, બ્યાસી, પંચ્યાસી, એકાસી, બાર, એકાસી, અગિયાર, એકાસી, એકાસી મને બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, એકાણું, અગિયાર, એકાણું,
મામા આવ્યા. કાંઈ વધારે કામ આવે.
એકાણું છે.
બાણું કે હાલ.
ત્રાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બારસો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, બાર, દસ, બાર, દસ, બાર, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, પંદર, બાર, પંદર, એમ બે.
આ બાડાનું ઓલે બાડાનું.
બારસો ને પંદર રૂપિયા વીસ નંબર મીડિયમ માલ.
અલે મુના
ચૌદ ચૌદ ની એક એન્ટ્રી હતી આગળ.
કાકા પચાસ, બાર પચાસ, બાર પચાસ,
સિત્તેર રૂપિયા બોલ.
કાકા સિત્તેર, સિત્તેર, બાર, સિત્તેર, બાર, સિત્તેર,
તમે લેવું
બાર સિત્તેર, હા, દસ, બાર સિત્તેર
નહોતું, આને લઈ લે કે લઈ લે. આ તમારે ન લેવાનું.
ના બે બાર સિત્તેર, બાર સિત્તેર, એકોતેર, પંચોતેર, ચાલ ભાઈ, છોતેર, ઇઠોતેર, એકોતેર, ઓગણ એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, બ્યાસી, બાર બ્યાસી.
શું કામ છે? મગાવા કામ આવે તમ તારે.
ત્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી ત્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું તેરસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ તેર દસ લલભાઈ પાંચ અગિયાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ આવી ગયું લાલભાઈ તેર વીસ તેર વીસ એકવીસ એકવીસ લાલભાઈ
ચોરાસી. અગિયાર પંદર દે ભાણા દે.
વાદળિયા
હા, મેં તો એસી લીધું હતું, એસી.
તેરસો ને એકવીસ રૂપિયા સુપરમાલ વીસ નંબર.
અગિયાર એસી પચાસ
ખેડૂત મિત્રો, શિયાળાની આવી કડકડતી ઠંડીમાં ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. એકથી પચાસ વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર સાત હજાર રૂપિયામાં અને પચાસથી દોઢસો વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર દસ હજાર ને પાંચસો રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર ત્રેસઠ પાંચ એકવીસ જીરો બેતાલીસ છાસઠ.
અગિયાર પચાસ એસી કાકા અગિયાર એસી મથાભાઈ અગિયાર એસી હે એકાસી બારસો
એસી રૂપિયા આપણે. હા, હા, હમણાં ચલાવતા ને હવે. વાહ, હવે વાહ. થઈ ગયા હવે, બારો થઈ ગયા.
બારો મને એક બારસો એક બારસો એક બારસો એક બે મને ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ બાર વીસ એકવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બાર ને અઠ્યાવીસ ઓગણત્રીસ બાર ઓગણત્રીસ મહેતાભાઈ.
બારસો ને ઓગણત્રીસ રૂપિયા વીસ નંબર મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે એક હજાર રૂપિયાથી લઈને તેરસો ને એક્યાસી રૂપિયા સુધી રહેલું છે. આજે બજાર ગઈકાલે કરતાં થોડું સારું જોવા મળી રહ્યું છે.